નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
માંડવીના બે ડોક્ટર દંપતી તથા તેમની એક બાળકીનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. માંડવીમાં તેમના અંતિમ સંસ્કાર સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા. રાજસ્થાનના બિકાનેરમાં શુક્રવારે સર્જાયેલા માર્ગ અકસ્માતની ઘટનામાં માંડવીના તબીબ દંપતી સહિત પાંચ લોકોના મૃત્યુ થયા હતા. હતભાગીના મૃતદેહોને માંડવી ખાતે શનિવારે મોડી રાત્રે લવાયા બાદ રવિવારે સવારે બંને દંપતીઓની તેમના નિવાસ સ્થાન ખાતેથી અંતિમ યાત્રા નીકળી હતી. યુવા વયના તમામ હતભાગીઓની અંતિમ વિધિ માંડવી બીચ પર હિન્દુ સ્મશાન ભૂમિમાં કરાઈ હતી. દુઃખની આ ઘડીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પરિવારને સહાનુભૂતિ આપી હતી. એક સાથે છ ચિતાઓ અગ્નિદાહ માટે જોવા મળી હતી. સંભવિત ભૂકંપ બાદ શહેરના ઇતિહાસમાં એક સાથે છ વ્યક્તિના અંતિમ સંસ્કાર એક જ દિવસે થયા હતા. માસૂમ બાળકી ન્યાશાની દફન વિધિ કરાઈ હતી. રાજસ્થાન ખાતે માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર ગોધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રતીક ચાવડા, તેમના પત્ની માંડવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના ડોક્ટર હેતલબેન અને દીકરી ન્યાશાની સ્મશાન યાત્રા ગાલાનગર બે સ્થિત તેમના નિવાસ સ્થાનેથી સવારે સાડા નવ કલાકે નીકળી હતી. જ્યારે ખારવા સમાજના કરણ કષ્ટા અને તેમના પત્ની પૂજાબેનની અંતિમ યાત્રા સવારે નવ કલાકે તેમના ઘરેથી નીકળી હતી. દુઃખદ અવસરે પરિવારને માનસિક હૂંફ આપવા મોટી સંખ્યામાં લોકો અંતિમ વિધિમાં જોડાયા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.